નમસ્કાર મિત્રો, ગરમીની વાત કરીએ તો અત્યારે ટેમ્પરેચર એટલે કે તાપમાન બેતાલીસ થી તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. જો તમે કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય કે સિટી એરિયામાં રહેતા હોય, અત્યારે મિત્રો બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી ટેમ્પરેચર પહોંચી ગયું છે અને આવનારા સમયમાં મે મહિનો જેમ શરૂઆત થશે તો તેમાં પિસ્તાલીસ ડિગ્રી કરતા પણ મિત્રો વધારે ગરમી પડશે. ભયંકર ગરમી મિત્રો પડતી હોય છે. આ ગરમીની અંદર ઘણા બધા લોકોને સ્કિનની એટલે કે ચામડીની અલગ અલગ સમસ્યા સતાવતી હોય છે. તેમાંથી જ એક ખૂબ કોમન સમસ્યા છે એ છે મિત્રો અળાઈઓ. જી હા મિત્રો, અળાઈઓ ખાસ કરીને પાછળના ભાગમાં એટલે કે આ પીઠ ઉપરના ભાગમાં, ગરદનમાં, ઘણા લોકોના મોઢા ઉપર, હાથ અને પગના જોઈન્ટ ઉપર, પ્રાઇવેટ ભાગમાં, અલગ અલગ જગ્યાએ મિત્રો શરીર ઉપર અળાઈઓની તકલીફ સતાવતી હોય છે. હવે અળાઈઓ શા કારણે થતી હોય છે? તો એના પાછળના મુખ્ય બે કારણ જવાબદાર છે. પહેલા નંબર પર આવે છે કે પર્સનલ હાઇજીનનું ધ્યાન ન રાખવું. જ્યાં મિત્રો આપણે કોઈ પણ કામથી ઘરેથી બહાર જવાનું થાય, ઓફિસ જવાનું થાય, ઓફિસથી આપણે રિટર્ન આવીએ, આટલી ભયંકર ગરમી પડતી હોય, ભયંકર ગરમીમાં બધા જ લોકોને મિત્રો પસીનો થતો હોય છે. પસીનો થાય તો બે ટાઈમ ગરમીમાં નાહવું જ પડે, પરંતુ આપણે એટલા આળસુ થઈ ગયા છે કે નહાતા પણ નથી. એ પણ ખાસ કરીને સૂતા પહેલા રાત્રિના સમયે. આખા દિવસમાં ભયંકર ગરમી થઈ ગઈ હોય અને જો ના નાહીએ તો મિત્રો આ અળાઈઓ અને ચામડીની ઘણી બધી સમસ્યાઓ થઈ જતી હોય છે. મિત્રો અળાઈઓથી બચવા માટે તમારે બે ટાઈમ નહાવાનું છે. હવે નહાતી વખતે ખાસ આ બાબતનું તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, એ પણ ખાસ ગરમીની સિઝનની અંદર. તો જ્યારે પણ તમે સવારે નાહો, રાત્રે નાહવા જાઓ, એની પંદરથી વીસ મિનિટ પહેલા તમારે જે તગારું હોય, જે ડોલ હોય એ પાણીથી તમારે ભરી દેવાનું છે. તેની અંદર તમારે અડધું લીંબુ હોય એ કટ કરીને લીંબુ તમારે નીચોઈ દેવાનું છે, લીંબુનો રસ, અને એ જે લીંબુ છે એ પણ એમનું એમ પાણીમાં તમારે રહેવા દેવાનું છે. અને ત્રણથી ચાર ડાળી કડવા લીમડાની, જ્યાં મિત્રો કડવા લીમડા તમારા ઘરની આસપાસ કાંઈ પણ હોય તો નમન વંદન કરીને તમારે ત્રણથી ચાર ડાળી તમારે તોડી લાવવાની છે. અને ત્યારબાદ નાહવાનો જે પણ સમય હોય, જે શેડ્યુલ હોય, એના અડધો કલાક પહેલા અડધું લીંબુ કટ કરીને તમારે પાણીની અંદર આ રસ કાઢીને લીંબુ એમને એમ રહેવા દેવાનું અને ત્રણથી ચાર ડાળી આ કડવા લીમડાની એમને એમ રાખવાની, અડધો કલાક રહેવા દેવાનું. અને ત્યારબાદ આ પાણીથી તમારે નાહવાનું છે, એ પણ ખાસ કરીને બે વાર. જી હા મિત્રો, સવારે પણ નાહવાનું છે અને રાત્રે સૂતા પહેલા પણ નાહવાનું છે. આટલું તમારે ગાંઠ મારી લેવાની છે. જો તમે નાહશો નહીં, પર્સનલ હાઇજીનનું ધ્યાન રાખશો નહીં, તો ચામડીમાં અળાઈઓ થશે અને અળાઈઓમાંથી આગળ જતા ઘણી બધી ભયંકર સ્કિન ડિસીઝ એટલે કે ચામડીની સમસ્યા મિત્રો થઈ શકે છે. એટલે કે તમારા પર્સનલ હાઇજીનનું તમારે ધ્યાન રાખવાનું છે. આ પહેલું મુખ્ય કારણ છે. અને બીજા નંબર પર આવે છે એ છે શરીરનું અંદરનું ટેમ્પરેચર, અંદરનું તાપમાન, ઇન્ટરનલ હીટ વધી જાય. ઘણી જગ્યાએ મિત્રો સાંભળવામાં આવે છે કે નસકોરી ફૂટે છે, અળાઈઓ થાય છે, પિમ્પલ્સ એટલે ખીલ વધારે પ્રમાણમાં થાય છે, ચામડી પર અલગ અલગ જગ્યાએ ફોલ્લાઓ ફોલ્લીઓ થાય છે, શેના કારણે કે તમારું અંદરનું તાપમાન જો વધી જાય તો ઇન્ટરનલ હીટ, અંદરના તાપમાનને તમારે એકદમ બેલેન્સ રાખવું પડે. જી હા મિત્રો, બેલેન્સ રાખવા માટે મિત્રો તમારે કાંઈ પણ જાદુ કરવાનું નથી. જમવાનો જે પણ શેડ્યુલ હોય ત્યારબાદ એક ચમચી તમારે વરિયાળી લેવાની છે અને અડધી ચમચી તમારે ખડી સાકર લેવાની છે. જી હા મિત્રો, એક ચમચી તમારે વરિયાળી લેવાની છે અને અડધી ચમચી તમારે ખડી સાકર. આ બંને વસ્તુનું તમારે બરોબર મિક્સ કરીને મોઢામાં મૂકીને ચાવી ચાવી ચાવીને તમારે રસ ઉતારવાનો છે. આ તમારું અંદરથી એસી જેવું કામ કરશે, તમારા પિત્તને શાંત કરી દેશે, વધારાની ગરમી તમારા શરીરમાં હશે એને એકદમ બેલેન્સ કરી દેશે અને તમારા શરીરમાં જાણે કે એસી ફિટ કરી હોય ને એવી ઠંડક કરશે. જેથી કરીને મિત્રો ચામડીની સમસ્યાઓથી તમે ગરમીની અંદર ખાસ બચી શકો છો. અને ખાસ કરીને મિત્રો આ અળાઈઓ, પિમ્પલ્સ થઈ જવા અને ફોલ્લા ફોલ્લી થઈ જવી, આવી બધી સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો, કારણ કે તમારું અંદરનું તાપમાન છે, ઇન્ટરનલ હીટ છે, એકદમ બેલેન્સ થઈ જશે. આ બે જ બાબતનું મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. પહેલું છે પર્સનલ હાઇજીનનું અને બીજું છે આ મુખવાસનું તમારે સેવન જમ્યા બાદ તમારે બે ટાઈમ, બપોરે અને રાત્રે તમારે કરવાનું છે. આ બંને વસ્તુનું કોમ્બિનેશન કરશો તો ભયંકરમાં ભયંકર ગરમીમાં ચામડીની ઘણી બધી સમસ્યાથી તમે બચી શકો છો. અને ખાસ કરીને મિત્રો ફોલ્લા થવા, ફોલ્લી થવી અને અળાઈઓ જેવી ભયંકર સમસ્યા જે ઘણા બધા લોકોને મિત્રો સતાવતી હોય છે, તો એમાં પણ તમને ઘણા અંશે રાહત જોવા મળશે. આ વીડિયો આપ ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. માહિતી તમને પસંદ આવી હોય તો આ વીડિયો તમામ એવા ભાઈઓ બહેનો સાથે અચૂકથી શેર કરી દેજો જે લોકોને ચામડીની તકલીફ અને ખાસ કરીને અળાઈઓની તકલીફ મિત્રો સતાવતી હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.